તમે જોઈ શકો છો. જશે હવે. તો મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે જઈશું સોમનાથ. તો આપણે બોલેરામાં સોમનાથ જવાનું છે ને અહીંથી આપણે પીપા જવાનું છે. તો વિડીયોમાં બની રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. તો ગાઈઝ, આ બધાને ગુજરાતી આવડે છે. આ પાર્કિંગમાં ઊભા છે, ચાલો સોમનાથ જવું છે.
चैनल में बने रहना, ठीक है?
સોમનાથ ઉગી ગયા છીએ આપણે. તો ઠેકી ઠેકીને ગયા છીએ ફોટા પાડવા. અહીંથી ઠેકી જા. તમે જોઈ શકો છો, મંદિર ઝાકળ છે બહુ જ. મંદિર દેખાતું નથી સરખું. હા, આ સોમનાથનું મંદિર છે, આ હનુમાન દાદા છે અને આ છે દરિયો. મોદી સાહેબને રાહ ઉપર હાલ્યા જાય છે. somnath mandir. આ છે સોમનાથનું મંદિર, આ છે દરિયો. તમે તો કોઈ દી જોયો નહીં હોય. આ બધા ફોટા પાડે છે. આપણો ફોન ભરી દીધો છે ફોટા પાડી પાડી. આ છે મંદિર, સામે છે જય સોમનાથ. દરિયો તો પણ એવી છે. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
ને સબસિડી કરજો.
સબસિડી કરજો.
સબસિડી કરવાનું.
સફરજન કરજો.
સફરજન કરજો. હવે આવી ગયું છે સોમનાથ મંદિર.
પડખેથી આવે.
સોમનાથ મહાદેવ.
પેલા આવું નતું કાંઈ.
ઉપડા હતા. હવે અમે ક્યારે ભૂખા.
અમે આવ્યા નાસ્તો કરવા.
અમને લાગે ભાઈ ભૂખ.
હવે અમે એવા છે, શું કહેવાય, ખાવા થોડા એવા.
અમને લાગે ભૂખ.
તમને લાગી ભૂખ તો તમે આ મંચુરિયન રાઈસ.
અમને લાગે છે ભૂખ, તમારે ખાવું હોય તો ખાઓ ભાઈ.
અમારે તો ખાવાનું છે.
ના ભાઈ, ન આવું તો
આ બધા ફોનમાં જોવામાં રહેશે તો અમે ખાઈ લઈશું.
તમે તમારા વ્લોગમાં ધ્યાન દો. બહુ ગરમ જવા નામ આમ જો, મોઢું હળગી ગયું એટલું.
આને ગરમ લાગતું જ નથી આંડાને, અમને જ ગરમ લાગે ખાલી. આ કોઈને ગરમ નથી લાગતું. આ તો ફૂંક મારી મારીને ખાય, ફૂંક મારી મારીને ખાશે તો અહીંયા બધું પૂરું થઈ જાય. હાલો મંચુરિયન રાઈસ ખાવા.
સવારમાં સવાર ભરાય તો જાય એટલે મનસુન જાય બધા.
આવી ગઈ છે મંચુરિયન. આમાંથી આમાં નાખી દીધી
ભડકા વાળી.
પનીર અંગારા.
ભડકાવાળી. જરે અહીંયા આમાં લઈ ધવાડા થોડા થોડા નીકળે છે તોય આ ખાય છે.
પનીર અંગારામાં
એને ગરમ કોઈ
ફૂંક મારીને ખાઈ લેવું, બાકી મૂકવાનું થતી નથી.
આ કોઈને ગરમ લાગતું જ નથી. અમારે તો ફૂંક મારી મારીને ખાવું પડે. આવી ગયું કોબી, આ સલાડ આવ્યો,
સલાડ સલાડ એવા.
ભૂલમાં મને લાગે આવી ગયો લાગે.
આ સલાડ.
આ સલાડ ભૂલમાં આવી ગયો છે.
અમે ઘાસ ફૂસ ખાઈ. આ ગોટ
નજારા દેખો એ કેમ લાગે ભલે છે મોઢામાં ગળશે.
ગરમ છે. બરાબર બંધ. આ બે કંઈક લેવા જતા પણ કઈ લઈને આવ્યા છે નહીં. એક આવ્યો, એક ક્યાં છે હજી?
એક ખોવાઈ ગયો છે ભાઈ. લેવાનો કઈ વિચાર છે?
ઓલો બીજો ક્યાં છે?
સારું તો હાલો, મેં કોઈ બીજું શું કે નહીં આવી.
ઓલો હજી એક હતો એ ક્યાં ગયો?
એટલે માણા ખોઈ ગયો, બંધ ગયો.
હા ભાઈ, મારે એક માણસ ખોવાઈ ગયો છે.
અમારે એ માણાને તો લઈને આવવો પડે. કાં જોઈ માણા? આ જો આવે,
જો હવે, જો હવે, જો હવે તમે જો, જો હવે જો તમે દેખાય તમને.
આ જો આવે. આ માણા ઘડિયા ઘડિયા ખોવાઈ જાય.
એ હમણાં ગોતે ચડતો હશે.
આ માણા ઘડિયા ઘડિયા ખોવાઈ જાય. બે ગયા છે ઘોડી આંકવા, હવે પડે નો તો સારું ઘોડીમાં. આ બાજુ, આ બાજુ, એ ના દરિયામાં ક્યાં જાવ? આ બાજુ ના દરિયામાં ક્યાં જાવ તમે બે? દરિયામાં ઘોડા થોડા બસ. ઓલા પણ બધા નાય છે તો આ મોજા આવે તો બધા તણાઈ તણાઈ પાછા આવે છે.
બધા આવ્યા છે રુદ્રાક્ષની માળા લેવા. ભગત થઈ ગયા, શાંત સાધુ થઈ ગયા હવે. એ આંડા, શું લેવા આવ્યો?
પૂછ નહીં.
હાસુ બોલ.
ખાલી આટો માર રહે એમ, ખાલી રખડવા, ખાલી જોવા.
નહીં નહીં, તમે કાંઈક તો લેવા આવેલા છો.
ખાલી નહીં નહીં, ખાલી જોવા.
જોવા તો તમે નથી આવેલા. શું લેવા આવ્યો? હાસુ બોલજો, શું લેવું આમાંથી તારે?
આવડો સારો. વીટી લેવાની છે.
વીટી લેવાની છે? કોને આટું? મહાદેવ. અમે આવ્યા છીએ શોપિંગ સેન્ટરમાં આંડા હાટું વીટી લેવા. આંડો લે છે વીટી. એ જરી
એના ઘરના.
કોની હાટું લઈએ અમે નહીં કહીએ.
નહીં લે.
કોને હાટું લે છે એ તો અમે કહેશું જ નહીં કોઈ દી.
એ તમને જોઈને લાગશે, તમે જો વીટી દો તમે ખાલી, એટલે તમને અંદાજ આવી જાય.
આવડો આ લે છે.
નથી લેવાનું. હા, હોરી.
અહીંયા છે ભાઈ, છે જોવા છે વસ્તુ યાર, અહીંયા છે એ બધું.
આ બધી સવારી છે. કાઢો તો બહાર કાઢો. કાઢો તો બહાર નીકળશે ને. જોવાનું તો.
હા, વસ્તુ અંદર છે હો.
દેખાય.
હે.
વીટી લઈ લે પછી દેખાડશું. આમાં ગેસ નથી.
ગેસ નથી બેરો. પૈસા પડી ગયા ભાઈ, 20 રૂપિયા પડી ગયા છે અમારા. તમને જડે તો કેજો.
આ બધા સોડા પીવા આવ્યા છે. હવે અમે થાકી ગયા હાવ રખડી રખડી.
ફૂલ તડકો લાગ્યો ભાઈ.
તડકો તો છે નહીં તોય આને ગરમી થાય છે.
કાળું પાણી તમે કોઈ દી પીધું નહીં હોય.
આ લીલું પાણી તમે કોઈ દી જોયું નહીં હોય.
તમને દેખાડ દો.
તમારે સોડા પીવી હોય તો તમે ઘરે જઈને પી લેજો. અહીંયા
અમે નહીં આપીએ આમાંથી, અમે ત્યાં થાકી ગયેલા.
આ તો ખાલી કરી જો.
હજી હવે 5 મિનિટ તો પીવાય જાય.
એ પાંચ હોય ને તોય પી જાય, એક પીવી હોય ને તોય વોટ કરાવી જાય.
હવે 5 પીવી તો હજી 5 પીવાય જાય.
ખાલી સોડા
સોમનાથ આવો તો આ જગ્યાએ આવજો હો ભાઈ, બરોબર ભાઈ.
પેલા સોડા પી લીધી, હવે આ બરફ ખાઈએ. ક્યાં ગયો બરફ? અહીંયા જરો.
પછી સાયકલ ચલાવવા જવાનું છે.
પછી સાયકલ લઈને જ રખડવા જવાનું છે.
હું એડવર્ટાઈઝ કરી, અમને પૈસા આપો.
અહીંયા બેટા અમારે મફતમાં આવ્યો છે ગોળો.
આ દુકાન ફેમસ છે મહાકાળી ગોલા. અહીંયા આવો ગોળા ખાવા.
શ્વાસી આવે ગાંડો. આ જો પાણી કેટલું આવે.
આજ આમાં અમને પલાળી દીધા છે.
અમને તો એટલે એટલે બધી પલાળી દીધા. આ બધું પલ્લી ગયું. એક મોજું આવ્યું તો.
હેલ ન ઉતરે તો પાણી આમ સકડું મારે.
સોમનાથ નો દરિયો, સોમનાથ નો દરિયો શું છે હવે હાવ ગાંડો.
એમ નહીં, આ બાકી બધું વસ્તુ જાય બહાર ફગાવતા, માછલા ના ફગાવતું બહાર.
મિત્રો, હવે અમે જ્યાં થઈ સાયકલ લઈને રખડવા. ઓલા બે આગળ વે ગયા ને મને વાહે મૂકતા ગયા. હવે શું કરવાનું મારે? અહીંયા જો અકારે સાયકલ મને મૂકીને આવી આવ્યા હતા દીકરા વાળીના. સોમનાથમાં સાયકલ વાળી કરી જમ્યા તો હવે. હાવ ફ્રી છે એ અંડા. ના રે ના, મને હારી સાયકલ મળી ગઈ છે એટલે મને કહે કે તું સાયકલ લઈ લે આવડ્યા. આ સાયકલ જોઈ જો ને, એ સાયકલ નાના છોકરાની. મને હારી સાયકલ મળી ગઈ. અમે આવ્યા છીએ પાપ ધોવા. આ એક ધોવે છે, આ એ પાપ ધોવે છે. આ તો અમે તો ચપ્પલ ધોવા આવ્યા અમે અહીંયા. પાપ ધોવા તો ખાલી કે છે બધા પાપ ધોવાનું તો બાનું છે. અમે આવ્યા અહીંયા બધું દરિયામાં બગડ્યું નહીં ધોવા. આ પાટલું હવે સુકાઈ જાય તો સારું. આ જો આ બે પાપ ધોઈ નાખ્યા છે અને આ તો હાવ પાપ ધોવાઈ ગયા છે. હવે મારો એકને પાપ ધોવાના બાકી છે એટલે હું આગળ પાપ ધોઈ નાખું. અહીંયા બધા નાય છે પણ એ ન બતાવે, બધા નાય છે. રામ રામ સીતારામ. પાપ ધોઈ નાખ્યા.
હવે પાપ થઈ ગયું.
પાપ ધોઈ નાખ્યા.
ફૂલ પાપ થઈ ફૂલ.
આ બધા પાપ ધોવે છે, હું માથું ધોઉં.
હવે માથું ધોઈ. અમારો પાપ વધારે માથામાં ભરાઈ ગયો.
અમે દરિયામાં નાયા હતા એટલે પાપ ધોઈ નાખ્યા તો નાય પાપ નહીં, મેં માથું ધોયું.
મજા આવે નથી આ દિલ ગાર્ડન ગાર્ડન હો રહા હે.
આ બે પાપ ધોવે,
હું મારા પાટલા ધોઉં છું, જો જમો તમે જમો.
આ પાટલું ધોવે છે, હું પાપ ધોઉં છું.
હવે મારા પાટલા ધોઈ.
ધોવાઈ ગયા પાપ બધા.
આમ બહુ પાપ ધોવાની ને કોકના પાપ માથે આવે પાછા.
અમારા પાપ ધોવાઈ ગયા છે. હવે તમારા પાપ ધોવા હોય હે?
અમારા પાપ કોકની માથે જવાના છે. હે, અમારા પાપ કોકની માથે જવાના.
અમારા અમે બધા પાપ કર્યા, હવે આમાં પધરાઈ દીધા છે. હવે જેની માથે જાય એની માથે. અમે તો પધરાઈ દીધા. આ જો પાપ ધોઈને બેઠો અહીંયા ઊભો. અમે પાપ ધોઈ નાખ્યા. તમને કેટલી વાર કેવું મારે? લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
તો હવે અમારા બધાના પાપ ધોવાઈ ગયા છે.
વધારે.
પાપ ધોવાની પાપ કરવા આવ્યા છે.
પાપ અમે ધોઈ તો નાખ્યા ને આ પાપ કરે છે અત્યારે. અમે આને તમે કઈ સમજાવો હવે.
આનો પાપ ચાલુ જ છે, પાપ કરે છે, આ પાપ ધોવા નથી આવ્યો.
ને અમારા પાપ તો હવે ધોવાઈ ગયા છે. તો તમારે પાપ ધોવા હોય તો અહીંયા વહી આવજો. અહીંયા બધાના પાપ ધોવાઈ જાય છે. તો હવે આપણે અહીંયા વ્લોગ આપણો પૂરો કરીએ છીએ. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે મળીએ બીજા વ્લોગમાં.